સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય માતાજી.
જય માતાજી ચંદુભાઈ, કેમ છો?
મજા મજા.
જય શ્રી કૃષ્ણ સદા સહાય તે. લાલો જોઈ આવ્યા?
જોઈ આવ્યો ને.
કેમ લાગ્યું?
હવે એમાં છે ને ફિલ્મમાં મને છે ને મને બે બે મેસેજ મને લાગ્યા, બે.
હમ. હા.
બરોબર.
હમ.
એક મેસેજ એવો છે કે જે છોકરીઓ મા બાપના જે સપનાઓ અધૂરા મૂકી
હમ.
અને જે છોકરા હારે ભાગી જાય છે અને લગ્ન કરે છે, તો એના સપના પણ પૂરા થતા નથી.
હા હા. હા
મા બાપના જે સપના હોય જુવાન દીકરીઓને પરણાવવાના અને જે કાંઈ એના લાડકોડ હોય પૂરા કરવા, એવા
હા. હમ.
છોકરી ભણેલી ગણેલી છોકરી ભાગી જાય પછી એનું સપનું પૂરું નથી થતું, હરવા ફરવાનું કે જે સુખ શાંતિ જે જીવનમાં હોવી જોઈએ એ એવું એમાં એ નથી મળતું.
હા. હમ. હમ.
એ એક મેસેજ બતાવ્યો છે એમાં, બહુ સરસ, એ મને ગમ્યો.
હા.
બરાબર.
હમ.
પછી બીજો મેસેજ એવો
હમ.
કે જે એને કર્મમાં એ ફસાણો હોય છે લાલો,
હા હા.
બરોબર, એવો ફસાણો હોય કે વાત જવા દો.
હમ. હા
પછી કૃષ્ણ એને કહે છે કે હું કાઢું ખરો તો નીકળ એમ, એને દરવાજો ખોલી દે છે,
હા. હા હા.
બરોબર. પણ એ જે ચોરી કરવા ગયો હોય અને હલવાણો હોય,
હમ. હા હા.
બરોબર, ચોરી કરવા ગયો હોય ને હલવાણો હોય, બરોબર, એમાંથી એ કાઢે છે, દરવાજો ખોલી દે છે અને નીકળવા જાય છે ને ત્યાં પાછો એનું જે કર્મ કરવા ગયો તો એની કર્મ પડ્યું નથી મૂકતો.
હા હા. હા
જો એ કર્મ પડ્યું મૂકી દે
હા. તો બારો નીકળી જાય.
તો નીકળી શકે,
હા ભાઈ હા.
બરોબર. પણ એમાં એ ચોરી કરે છે એના ઘર હાટું થઈને જ તે ઓલી હાટું થઈને.
હા
એમાં એવું છે કે પૈસાની બહુ જરૂર હોય આ જે લાલો હોય ને એને, એટલે એક પેસેન્જરને મૂકવા જાય છે એ ફાર્મ હાઉસમાં.
હા. હમ.
હવે એ ફોનમાં વાત કરે એટલે એને પૈસા હોય ને ઠેલો ભરેલો હોય, એટલે એને રિક્ષાને થોડેકથી છોડે અને પાછો પાછળ પાછળ જાય.
હા હા હા.
બરોબર. અને ઓલો એના જે ફાર્મ હાઉસમાં વયો જાય ને તો આ પાછળ વયો જાય. બરોબર. પછી ઓલો નીકળી જાય છે પૈસા ઠેલો મૂકીને, અને આ ઠેલો ગોતીને ભાગવા જાય ને ત્યાં એ ફાર્મ હાઉસમાં પુરાઈ જાય છે. બહુ હેરાન થાય, બહુ હેરાન થાય છે. અંતે કૃષ્ણ આવે છે છોડાવવા, એને કીધું છોડાવો છોડાવો ખરો તને, બરોબર, પણ એ ઈશારો સમજ્યો નહીં. દરવાજો ખોલ્યો અને પાછો ઓલો ઠેલો એને સાંભળી ગયો, તે ઠેલો લેવા ગયો ને ત્યાં પાછો કૃષ્ણએ દરવાજો બંધ કરી દીધો.
બહુ સરસ.
બહુ એ મને ગમ્યો મેસેજ છે ભગવદ્ ગીતાનો જ તે.
હા.
એ એટલે મને આ બે મેસેજ મને લાગ્યા. પણ એક કહું, એક આધ્યાત્મિક ઓલાના લીધે કે મેસેજ સારા છે, પણ આનેથી સમાજ સુધરે નહીં. સમાજ ઉપર આની ઓલી જ ન થાય.
એ તો આચરણમાં લે તો જ મેળ આવે,
નહીં એની અસર ન પડે. એનું કારણ છે કે આ મનોરંજન છે.
હા,
બરોબર. બીજું જે પાત્ર જે ભજવવા વાળા જે છે ને એ નિર્મળ ન હોય. બરોબર. તમે પોતે અંદરથી જ્યારે નિર્મળ હો ને અને તમે બીજાને કયો ને
એની અસર પડે,
એની અસર પડે, આની અસર ન પડે. મને એટલી ખબર પડે છે.
એ વાત તમારી સાચી, પણ આ માધ્યમ દ્વારા એક એવો પ્રયત્ન તો કરવામાં આવ્યો છે ને.
ના, એ સારો, એ તો હું કઉ છું ને, એ તો હું વખાણું છું
કે ભાઈ ખરેખર ઈ આમ રાહ ચીંધ્યો છે.
હા.
આપણે કેમ કોઈ સારા વક્તા મોરારી બાપુ છે, ડોંગરેજી મહારાજ છે હતા, બરોબર, એ બધા કેમ વ્યાસપીઠ ઉપરથી લોકોને સંદેશો આપતા હતા, બરોબર. પછી અનુસરવું ન અનુસરવું એ તો વ્યક્તિગત માણસો ઉપર આધાર રાખે.
નહીં, એમાં આ મારી દ્રષ્ટિએ મારી સમજણ પ્રમાણે વાત કરું છું કે ડોંગરેજી મહારાજ કે મોરારી બાપુ જે શ્રોતાઓ જે કથામાં બેઠા હોય, બરોબર, તો એ કથામાં જે કાંઈ આપે, બરોબર, તો એમાં ટકાવારી એ લોકો સ્વીકારે વધુ.
હા.
ટકાવારી એને જે કીધું હોય ભાઈ કે દીકરીઓ જે માતાઓને વિનંતી છે કે ભાઈ ભાગીને લગ્ન ન કરવા, બરોબર, કારણ કે મોરારી બાપુ છે, ડોંગરેજી મહારાજ છે, આવા જે નિર્મળ જે વક્તા હોય ને તો એની અસર પડે.
5000 પબ્લિક હોય તો એમાં હું એવું માનું છું કે 25-50 ને તો એ ઓલામાં લે, લક્ષ્યમાં લે, કારણ કે એને ગુરુ પદે બેસાડેલા હોય, એક સંત પદે બેસાડ્યા હોય, એટલે એનું એ શિરોમાન્ય કરે. પણ આમાં જે કલાકારો હોય પોતે, બરોબર, મનોરંજન એટલે એ જયારે જોવે ને ટોકીઝ બહાર નીકળે ને કલાક બે કલાક થાય ને એટલે ભૂલી જાય. એ વખતે ભાવુકમાં આવી જાય. ત્યારે બીજું જે સોશિયલ મીડિયામાં અમુક મેં જે માતાઓને રડતા મેં જોયા છે ને ફિલ્મ ઓલા થયા પછી, બરોબર, તો એ માતાઓનું કદાચ એવું એને જે દીકરી જે ભાગીના લગ્ન કર્યા હોય, બરોબર, અને જે દીકરી દુખી થતી હોય, બરોબર, એ બધું એમાં જોવે છે, બરોબર, એટલે એના લીધે એને બહુ ગમ્યું હોય મોટી ઉંમરના માતાઓને એને બધાને આ પિક્ચર, અને એ બધા કહે કે ના, જોયા જેવું છે, જોયા જેવું છે, બરોબર. હવે બીજું કે ફિલ્મ બહુ ખર્ચાળ નથી, કારણ કે એમાં જે ફાર્મ હાઉસમાં જે એક મકાન જે છે ને, એક રૂમ, એક જે ટેનામેન્ટ ટાઈપનું, એમાં મોટા ભાગનું ફિલ્મ એમાં પૂરું કર્યું છે. અને જે લાલો છે હીરો, એ બે લાલો, એક કૃષ્ણના રૂપમાં લાલો ને આપણને એમાં એ ઓછા છે કૃષ્ણના રૂપમાં જે લાલો છે, પણ આ લાલાને તે જે રિક્ષાવાળો જે છે ને એને બતાવ્યો, એનો સમય બહુ એમાં કાઢ્યો છે. એટલે ફિલ્મમાં ખર્ચો બહુ મને નથી દેખાતો. બીજું કે હું એમાં જેટલા હીરો હિરોઈન ને બધા સાઈડ ને બધા છે ને, એમાં મારો જાણીતો કોઈ ચહેરો નથી કે મેં અગાઉ એને ફિલ્મમાં જોયા હોય.
બધી નવી ટીમ જ છે.
હા, એટલે સ્ટાર નથી, કારણ કે સ્ટાર હોય તો એને પૈસા વધારે દેવા પડ્યા હોય.
હા,
બરોબર. પણ અભિનય બધાયનો સારો છે, અભિનયમાં કોઈનું કાંઈ આમ નબળું પાસું નથી એકેયનું.
જુનાગઢ નવી ટીમ જ છે અને બહુ સરસ રીતે.
પછી જે સિનેમા ફોટોગ્રાફી એમાં વખાણવા જેવું નથી કાંઈ કે બે વખાણ કરીએ એમ, બરોબર. અને જુનાગઢમાં જ મોટા ભાગનું ફિલ્મ પૂરું કરેલું છે, જુનાગઢમાં જ તે એમ. એટલે આવું મને લાગ્યું.
હા, એ તો
બરોબર. હવે બીજું કે કદાચ હું તો આ ફિલ્મની આરે જો એમ કહું ને, કદાચ આપણે જે બીક જે બનાવી ને મુકેશભાઈએ, બરોબર, એમાં આપણે તો કાંઈ ખર્ચો જ ન કહેવાય, કોઈ એવી ટેકનિકલ કે કોઈ એવા સાધનો નથી એમાં વાપર્યા આપણે કાંઈ, બરોબર. છતાં હું એમ કહું છું ને કે જે ડાયરેક્શન ને ફોટોગ્રાફી ને મ્યુઝિક ને બરોબર, એની હારે લાલો નો આવે. હા, એટલું કહું. જે મુકેશભાઈ જે મહેનત કરી છે એમાં આ લાલો આવે નહીં હારે એને હારે. લ્યો, એટલે કહેવાનો મારો કહેવાનો એમ કે આ લોકોએ જે કાંઈ ખર્ચો કર્યો છે, જે કાંઈ ઓલું થયું છે, બરોબર, તો એ આપણે જો બનાવે મુકેશભાઈ, આપણે બનાવીએ, બરોબર, તો આની જે સિનેમા ફોટોગ્રાફીની જે કાંઈ છે ને, બરોબર, એને આંટે મારે એવું આપણે કામ કરી શકીએ.
આપણી ટીમ દ્વારા થઈ શકે. ટૂંકમાં આપણી ટીમ આજથી આ લેવલે જ છે.
હા,
વર્કમાં.
હા,
એથી વિશેષ કદાચ બોલાવા વધે.
હા હા હા, કારણ કે એમાં જે એટલું બધું ધ્યાન આપીને જે બનાવ્યું છે ને, બરોબર, આ જે બીક, એટલું જ ધ્યાન આપીને જો બને ને તો ફિલ્મ ભલે કદાચ સ્ટોરી નબળી હોય ને, એ હોય ને તો એ ન દેખાય. વર્કની સામે સ્ટોરી નબળી ન દેખાય, માણસને જકડી રાખે ને એટલે મને આવું લાગ્યું લાલો જોવા જવાય, એટલું કહું, જોવા જવાય.
હા, સાચી વાત છે. અને ઈ આમ સમૂહમાં જોયું હોય ને, ગ્રુપમાં, તો વધારે મજા આવે.
હા,
પણ હવે બધાના સંજોગો એ રીતના છે કે એકારે બધા સાથે ન જઈ શક્યા.
હા હા, પણ ના, પણ હવે એમાં તો શું છે કે ભલે સાથેની હવની અનુકૂળતા પ્રમાણે જોયા હોય ને પછી જે વાતચીત કરો ને, તો ઈ જોયા જેવું જ કહેવાય ને, સાથે જોયા જેવું જ છે.
હા, એમાં આપણે તો રિવ્યુ અને ટ્રેલર ને એવું જ જોયેલું છે, ફિલ્મ તો હજી મેં નથી જોઈ. પણ જે એનો સંદેશ છે ને, ભલે ગીતાજી ઉપર આધારિત તમે કીધું એમ કે કર્મ તમને અટવાઈ ગયા હોય તો ઈશ્વર તમને એક મોકો તો આપે છે.
હા,
બરોબર. એટલે લાલો આ તમારું વાવલું ચાલે છે, પણ હવે તમે જેટલા બધા ઓલા હો ઘેરાયેલા, બરોબર, તમે ત્યાં એ માર્ગે હાલવા જ ન માગો તો પછી લાલો શું કરે એમ.
હા હા હા. અને એમાં અમુક અમુક ઓલા છે જ તે, નથી એવું નથી, ઘણા બધા છે, પણ આ મને થોડુંક વિશેષ લાગ્યું એક કે એ લાલાને પછી ગોતે છે 8 મહિના પછી, પણ એ કે મેં તને એટલે ભલામણા બહુ ગોત્યો પણ તું કઈ મળ્યો ને. પછી એ કે તું બહાર ગોત્યો ક્યાંથી મળ્યો કે હું, બરોબર, હું આયા, એટલે એને સાથે હાથ મૂકીને એમ કે હું આયા છું એમ, તો મને દ્વારકા ગોત તો હું કઈ જ જડું તને એમ.
બાય બાય,
એટલે એવા એના એના ઓલા જે છે ને એ એવા ઘણા બધા છે, નથી એવું નહીં, ઈશારા.
હા, એટલે માણસને જે આધ્યાત્મિક રીતે જે સમજણ છે કે જે ઈશ ઉપરની શ્રદ્ધા ધરાવે છે એને તો આમ ટચ કરી જ જાય.
હા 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 હા. એને તો તરત એને ઈશારો તરત જ ખ્યાલ આવી જાય, જે આધ્યાત્મિકતામાં જે ઊંડા ઉતર્યા હોય ને, બરોબર, એને તો એક આમ ઓલા કે ને કે ઈશારો જ હોય ખાલી, ત્યાં સમજી જાય શું કહેવા માંગે છે એમ.
હા. હમ. બહુ સાચું.
એમ સરસ. હું તો એમ કહું કે જોવા જવાય. જોવા જવાનું કારણ એ કે ભાઈ પૈસો ફરતો રે, બરોબર.
હમ.
તો આજે હું 200 રૂપિયા દઈને હું જોવા ગયો,
હા,
બરોબર, તો મારા ખિસ્સામાંથી ગયા 200, પણ એ 200 ક્યાં પહોંચ્યા છે, કેટલા જણાને પહોંચ્યા છે?
બહુ સાચી વાત.
તો પૈસો ફરતો રે, બરોબર, અને એમાં ઘણા બધાને રોજી રોટી એ હોય
હમ. હમ.
એમ. એટલે જોવા એક વખત જવાય,
હમ, ચોક્કસ.
બરોબર. કયો હવે બીજું કઈ?
હા, બસ બસ, મજા આવી તમારી સાથે વાત કરીને.
<laughs>
આમાંથી તો વાત જ નથી થઈ.
હા હા.
બરાબર.
ના, મારે જોવા લગભગ છે ને ગુરુવારથી જવું હતું, ગુરુવારને દી, પણ હવે વરસાદે જ જી ઓલું ન આપ્યો ટાઈમ ને એ બધું, અને એક જ શો છે એટલે રાત્રે ન જઈએ કે
ખૂબ. હા હા હા
એમ. એટલે આજે તો શું છે, શનિવાર હતો એટલે મારે બહુ ધંધામાં તે ગરાગી બહુ હોય નહીં.
હા હા.
એક સોમવારે ઓછી હોય ને શનિવારે ઓછી હોય, એટલે પછી તો મેં કહ્યું આજ તો જઈ આવવું જ છે,
હમ. હા, સરસ સરસ.
બરોબર. અને ફૂલ હાઉસફુલ હતું.
હે, અરે ખૂબ એમ માઉથ પબ્લિસિટી બહુ.
હા, હતું હાઉસફુલ. કદાચ હું એન્ડ ટાઈમે ગયો હોત ને, એન્ડ ટાઈમે 4 વાગે, હું 4:15 શરૂ થયું, 4 વાગે હું ગયો હોત તો હું પાછો આવે.
હમ. એવું થાત ને.
હા, તો મારે ધક્કો થાત.
એટલે માઉથ પબ્લિસિટી બહુ થઈ ફિલ્મની અને સોશિયલ મીડિયા મારફતે બહુ પ્રચાર, લોકોએ સ્વયં પ્રચાર કર્યો છે.
હા, બહુ બહુ છે, બહુ. મેં એમના. હે,
લોકોએ, દર્શકો જે જોઈ આવ્યા ને ફિલ્મ, એ લોકોએ આનો ખૂબ પ્રચાર કર્યો કે ભાઈ ના, એકવાર જો.
હા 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 હા.
અને આમ તો સારું કહેવાય કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આવા આવા કન્ટેન્ટ લઈને આવે છે એમ લોકો.
હમ હમ. હા હા.
એટલે એક સારું પાસું કહેવાય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે.
હમ હમ હમ. હા હા. પણ મારી પાસે જે એક મેં તમને અગાઉ કીધેલું છે ને, મૌખિક વાત જે કરેલી છે ને, કે મારી પાસે જે સ્ટોરી છે એ સ્ટોરી જે જુવાન દીકરી જોવે એ ફિલ્મ, બરોબર, તો એ ભાગીને લગ્ન ન કરે.
હા. હમ. હા. હા, બહુ સરસ.
હા, એવી સ્ટોરી મારી પાસે છે, બરોબર.
હા, સાચી વાત.
પણ એને આને એ બતાવ્યું જ છે કે જો સમજવા વાળા હોય તો સમજી જાય,
હમ. હા
બરોબર. કારણ કે જે છોકરીનો બાપ છે ને એ એને એ લગભગ એનો જેસીબી હાંકતો હોય આ છોકરો,
હા
અને એની છોકરી હારે આ લગ્ન કરે છે. તો જેના ઘરે જેસીબી હોય એનો બાપ કઈ જેવો તેવો તો હોય નહીં. હે?
હા લે.
એમ હા, તો ઈ જેસીબી વાળા બાપ હોય એની છોકરી રિક્ષા વાળાને પરણે તો ઈ કેવું કહેવાય?
સુખી માણસ હોય.
હે?
હા.
એમ એટલે આમાં એવું બતાવ્યું છે. સરસ, એક વખત જોવા જવાય, હું તો એમ કઉ છું.
ચોક્કસ.
બરોબર. સારું, જય માતાજી.
હા, જય માતાજી.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.